પાટણ જીલ્લા કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં આજરોજ એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં જીલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી અરવિંદ વિજયનની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ત્યારે આ બેઠકનું આયોજન ભારતીય બંધારણ અને ચૂંટણી પંચની સૂચનાઓ અનુસાર કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય પક્ષોના પ્રતિનિધિઓએ અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવ્યા હતા. તેમાં આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં નામની વિસંગતતા દૂર કરવાનો મુદ્દો મુખ્ય હતો. તો પ્રતિનિધિઓએ ચૂંટણી કાર્ડની ભૌતિક નકલ મેળવવામાં થતા વિલંબની સમસ્યા પણ રજૂ કરી હતી. મતદાર નોંધણી ઝુંબેશ દરમિયાન બૂથ પર બીએલઓ અને સુપરવાઇઝરની ઉપસ્થિતિનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો હતો. તેમણે બીએલઓ અને સુપરવાઇઝરની નામ નંબર સાથેની યાદીની માંગણી કરી હતી. નવા મતદારોની નોંધણી અને રદ કરાયેલા મતદારોની યાદી અંગે પણ ચર્ચા થઈ હતી. ત્યારે કલેક્ટરે તમામ રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી અને પ્રતિનિધિઓને તેમની રજૂઆતો લેખિતમાં આપવા જણાવ્યું હતું અને જિલ્લા કક્ષાએ જે પ્રશ્નોનું નિરાકરણ શક્ય નહીં હોય તે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરીને મોકલવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.